ત્યાં પોલીસે આખા આપણા જેટલા પણ સમર્થકો અહીંયા આવતા હતા બધાને અટકાવી દીધા. કેટલાય લોકોને આ બાજુથી ડિટેન કર્યા છે, નસવાડીથી ડિટેન કર્યા, રાજપીપળાથી, ડેડિયાપાડાથી, બધા જ લોકોને, કેટલાય લોકોને ડિટેન કર્યા છે. ત્યારે ત્યાંના હમણાં જે નવા સીઓ આવેલા છે એ સીઓ નર્મદાના પોલીસ અધિક્ષક શ્રી અને અહીંના નાયબ વન સંરક્ષક શ્રી ડીએફઓ, એ લોકોએ અમને ત્યાં ચર્ચા કરવા માટે બોલાવ્યા હતા. એટલે અમે આગેવાનો અને 4-5 મીડિયાના મિત્રો પણ ત્યાં સત્તા મંડળની ઓફિસે અમે બધા ગયેલા. એટલે તમારા વતી અમને ત્યાં ચર્ચા માટે એ લોકોએ બોલાવ્યા, અમે ગયા, આવેદન પત્ર પણ અમે આપી આવ્યા છે અને રજૂઆત પણ કરી આવ્યા છે. એમના તરફથી આપણને આશ્વાસન એવું મળ્યું છે કે જેટલા પણ લોકોના જે 8 ઘરો તૂટ્યા છે, જો એ ઘરો લીગલી હશે, એમના કાયદેસરના હશે, તો એમને વળતર આપવા માટે અમે બંધાયેલા છે એવું સીઓ સાહેબે પણ કીધું છે. બીજું, જે પણ લોકોના અહીંયા બીજા પણ પ્રશ્નો હશે, કોઈની માલિકીની જમીન સફારી પાર્કમાં ગઈ હશે, કોઈની પોતાની જમીન કોઈ બીજા પ્રોજેક્ટમાં ગઈ હશે, કે કોઈની ભવનમાં ગઈ હશે, કે આવાસમાં ગઈ હશે, કે મકાનમાં ગઈ હશે, તો એનું પણ યોગ્ય તપાસ કરીને પુરાવા આધારિત કરીને અમે કદાચ એની સાથે ખરેખર ખોટું થયું છે તો એનું વળતર આપવા માટે અમે બંધાયેલા છે અને અમે કરી આપીશું એવી એમણે મને હમણાં બાહેધરી આપી છે. અને એમણે કીધું છે કે તમે અઠવાડિયા બાદ અમે એસડીએમ પ્રાંત જમીન સંપાદન અધિકારી અને નિગમના અધિકારી સહિત ચેરમેન શ્રીને બધા બેહીને અઠવાડિયા બાદ આપણે એવું હશે તો મળીશું, તમે મુદ્દા વાઇઝ લઈને આવજો અને એમાં આખા ડોક્યુમેન્ટ ચેક કરીને કોઈની પણ જમીન ખોટી રીતે સંપાદન થઈ ગઈ હશે, કોઈને વળતર નહીં મળ્યું હશે કે કોઈના સાત બાર નીકળે છે અને કોઈ પ્રોજેક્ટમાં જતી રહેલી છે, તો એનું જે પણ સરકારની ધારા ધોરણ મુજબ આપવાનું થશે તે અમે આપીશું એવી બાહેધરી એમણે આપેલી છે, આશ્વાસન એમણે આપેલું છે. અને એ ચર્ચા અડધો કલાક અમારી ત્યાં ચાલી છે, બધા જ અધિકારીઓ પણ હતા, એટલે વધારે વિશેષ હું વાત નથી કરતો, પણ જે ત્યાં વાત એમણે મને કરી છે અને અમે જે રજૂઆત કરી છે એ એમણે ત્યાં સાંભળી છે અને એમણે કીધું છે કે અમે હકારાત્મક રીતે તમારી રજૂઆતને ઉપર સુધી મોકલીશું અને એનું નિરાકરણ આવે એવા પ્રયાસ અમે કરીશું એવું એમણે કીધું છે. એટલે આ વાત હું તમારા સુધી પહોંચાડું છું.
આતરવડી ડેમમાંથી બીજી એક લાઈન જે ભૂતકાળમાં લાઈન એક નાખેલી હતી, હવે બીજી લાઈન નાખવામાં આવી રહી છે. વિષય એ છે કે પીવાના પાણીના બહાના હેઠળ ઉદ્યોગપતિઓને સાચવવાના તંત્ર અને ત્યાં સ્થાનિક ભાજપના નેતાઓ પ્રયત્ન કરે છે. ધાતરવડી ડેમ ખેડૂતોના સિંચાઈના પાણી માટે બનેલો ડેમ છે, જેમાંથી ખેડૂતો કુદરતી વહેણથી ડેમ ભરાય છે, કુદરતી વરસાદથી, વરસાદના પાણીથી ડેમ ભરાય, ત્યાર પછી ડેમમાં જે સ્ટોક થાય છે પાણીનો એ ખેડૂતો સિંચાઈના પાણી માટે ઉપયોગ કરે છે. જ્યારે દુષ્કાળ પડ્યો ભૂતકાળમાં, ત્યારે ખેડૂતોએ સામેથી સહયોગ કરી અને રાજુલા જાફરાબાદની જે લાઈન નાખવામાં આવી તો ટાઈમ પરારી લાઈન નાખવામાં આવી હતી કે પીવાના પાણીની વ્યવસ્થા રાજુલા જાફરાબાદના શહેરીજનો માટે થાય. ત્યારબાદ આ લાઈનમાં સતત 24 કલાક પાણી વહેતું રાખવામાં આવે છે. રાજુલા જાફરાબાદમાં જ કેટલું પાણી જોઈએ એનો આંકડો નથી, પરંતુ અહીંથી પાણી ખેડૂતોનું સિંચાઈનું પાણી કોઈ ઉદ્યોગપતિઓને આપવા માટેનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. આજે બીજી લાઈન જ્યારે સિંચાઈના પાણીની વ્યવસ્થા ખેડૂતો માટે સરકાર નથી કરી શકી, પણ ભૂતકાળમાં એક લાઈન નાખવામાં આવી જેના કારણે ખેડૂતોનું પાણી ઉદ્યોગપતિઓને પીવાના પાણીના બહાના હેઠળ આપી દેવામાં આવ્યું. અત્યારે બીજી લાઈન નાખે છે, એમાં પણ એ જ કહેવામાં આવે છે કે પીવાનું પાણી જોઈએ છે રાજુલા જાફરાબાદને. ખરેખર પ્રમાણિક અધિકારી હોય તો ખરેખર અહીંયા મીટર મૂકવું જોઈએ કે કેટલું પાણી રાજુલા જાફરાબાદ માટે ધાતરવડી ડેમમાંથી લેવામાં આવ્યું. ધાતરવડી ડેમમાં મીટર મૂકવામાં આવ્યું નથી. સૌની યોજનાની લાઈન ધાતરવડી ડેમ સુધી છે, તો સૌની યોજનાનું પાણી ધાતરવડી ડેમમાં નાખી અને જેટલું પણ નગરપાલિકાને જોઈએ છે એટલું પાણી ત્યાંથી ઉઠાવવામાં આવે, ખેડૂતોને વાંધો નથી. ડેમના જે દરવાજા પડી ગયા છે, આ દરવાજા રિપેર કરીને જે ડેમની સપાટી હતી એ પૂર્ણ કરવામાં આવે, પણ અધિકારીઓ અને તંત્ર દ્વારા આ કામ કરવામાં આવતું નથી. અહીંયાની જે 13 ગામની જે 13 પગલા સમિતિ છે, આ સમિતિમાં 13 ગામના ખેડૂતો જોડાયેલા છે. એ ખેડૂતોની કિંમતી જમીન છે, એ જમીન પર ભાજપના નેતાઓ અને સ્થાનિક ઉદ્યોગપતિઓ અને બહારથી આવનારા ઉદ્યોગપતિઓની નજર છે. જ્યાં સુધી સિંચાઈનું પાણી ખેડૂતોને મળે ત્યાં સુધી ખેડૂત જમીન વેચે એવું નથી. તો ખેડૂતોનું જે સિંચાઈનું પાણી છે એ પીવાના પાણીના બહાને ત્યાંથી લઈ અને ઉદ્યોગપતિઓને આપવા માટેનું જે એક તંત્ર દ્વારા ષડયંત્ર થઈ રહ્યું છે, એનો વિરોધ આજે જ્યારે ખેડૂત કરવા ગયા ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે આજે રાજુલા અને જાફરાબાદમાં ખેડૂતોમાં એક ડરનો માહોલ ઊભો થયો છે. 13 ગામ સમિતિના જે સભ્યો છે, દિલીપભાઈ સોજિત્રા હોય, જયદીપભાઈ હોય, રઘુભાઈ છે, તમામ આગેવાનોને આજે ધરપકડ કરવામાં આવી છે, અટકાયત કરવામાં આવી છે. 200થી વધારે ખેડૂતોની અટકાયત કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. આજે 3 ટાઈમ અનાજ જે લોકોને પૂરું પાડે છે, જે જમવાનું પૂરું પાડે છે લોકોને, એ ખેડૂત જગતનો બાપ આજે અન્ન અને જળનો ત્યાગ કરીને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં બેઠો છે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે આજે અમારે બહાર જવાનું હોવાથી 2 દિવસ અમે બહાર છીએ, તો આજે સાંજે અમે નીકળવાના છીએ, એટલા માટે અત્યારે રાજુલા આવી શકતા નથી. 26 તારીખે અમે પરત આવવાના છીએ. કાંઈક પોઝિટિવ હકારાત્મક નિર્ણય સરકાર લે, આ કામ બંધ કરાવવામાં આવે. અગર જો આને આ સિસ્ટમ ચાલુ રાખવામાં આવે, આવી જ રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવશે, તો 26 તારીખ પછી ઉગ્રથી ઉગ્ર આંદોલન રાજુલાની અંદર થશે. ધાતરવડી ડેમમાંથી કોઈ પીવાનું પાણી લઈ જાય ખેડૂતને વાંધો નથી, પણ જે કુદરતી વહેણથી વરસાદનું જે ખેડૂતોને પાણી મળે છે, આ પાણી પીવાના પાણીના બહાના હેઠળ જો કોઈ ચોરી જતું હોય તો 100% ખેડૂતોને વાંધો છે. ખેડૂતો સાથે સહમતિ સાજી, ખેડૂતોને સાથે રાખી અને એકબીજાના સહયોગથી કામ કરવાની બદલે ખેડૂતોની વાત સાંભળ્યા વગર માત્ર ભાજપના કોન્ટ્રાક્ટરોની વાત સાંભળી અને પોલીસને આગળ કરીને લાઈન નાખવામાં આવે છે. બિલકુલ સાખી નહીં લેવાય. 26 તારીખ સુધીમાં જો નિવેડો નહીં આવે તો 26 તારીખ પછી રાજુલામાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે.